ઓહો હો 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 હો. શું શિયાળો આવ્યો છે લા ભાઈ, શું શિયાળો આવ્યો છે? હો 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 હો. જોરદાર તાડ પડે છે લ્યા, મારું બેટું જોરદાર તાડ પડે છે. હો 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 હો. શું કહો છો ડોહા તમે? હો હો.
હું શું કહું લખાજી?
હા.
હવે મારે એ કંઈક વિચારવું પડશે, મારે હીટર લાવવું છે.
ઓહો હો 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 હો. ડોહો ગઈઢો થયો તો હીટર લાવવાની વાત કરે છે લ્યા. અલ્યા તાપડો કરીને તાપી ખાજે. હો હો હો.
પણ હીટર હોય સારું કે નહીં સારું?
આમ તો હારું.
આમ ઉઘાડું હોઈ જવાય, ઉઘાડું હીટર હોય તો.
ઓહોહોહો, વાત સાચી ભાઈ, પણ હવે સાથે એસીમાં હીટર થઈ ગયું છે પાછું. હોહો.
એ જ વિચારું છું.
એસી બંધ કરીએ ને એટલે પેલું ગરમ વાયરો આવે ને એટલે એ ઉઘાડ ઊંઘી જવાય.
આ તાપડો કરી કરીને તો આંખે છે ને અંધારો આવી જાય, અને કરતો તમારા ધોનમાં હીટર હોય તો કહેજો પાછા, સસ્તું ને સારું હો.
ઓહોહોહોહોહો. અડધો ગઈઢો થયો હજુ ડોહો હીટરની વાત કરે છે લ્યા. હોહોહો. કશો વાંધો નહીં ભાઈ, કશો વાંધો નહીં. એસી વાળું પેલું આવે છે ને એસી.
એસી નહીં, શિયાળો છે અહીં તો ગરમ ગરમ હીટર જોઈએ મારે.
એટલે ભાઈ એસીમાં હીટર આવે, એસી બંધ કરી દો ને એટલે પેલું ગરમ મય વરા નેકરે ભાઈ, જોર નેકરે.
હા, એવું જ જોઈએ મારે, એવું જ જોઈએ.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. બોલો બીજું કઈ શું ચાલે છે? હો.
બસ હમણાં તો આ ટાઢમાં તો આ ત્રણ ત્રણ ગોદડો ઓળીને હોઈ જવું છે ને, તે શ્વાસ નહીં લેવાતો પાછો. એમ કરતો હીટરનું કરો ને, હીટરનું.
એટલે ભાઈ ગોઠાયેલું તમને ગોઠાયેલું સસ્તું ને સારું હીટર હોય એટલે કહેજો આ જાડિયા ડોહા હતર.
પણ કરંટ ના લાગે એવું આલજો.
ઓહોહોહોહો. તા એ તો ઝાટકો તો થોડોક વાગે, આ ઉંમરે ઝાટકા વાગે ભાઈ. હીટર લાવો એટલે આ ઉંમરે ડોહા ઝાટકા વાગે.
પણ પેલું અર્થિંગ વાયર લગાય તો, અર્થિંગ વાયર લગાય તો ના વાગે પાછું.
હા તો એવું લાગે ને તો અર્થિંગ માર દેવાનો, પાછો શેઢો લઈ લેવાનો.
આ તે મેં પેલા કીધેલું જ છે, મેં અર્થિંગ વાયર પેલો જોઈએ આપણે, નહીં તો આમ ઝાટકો વાગે ને તો સારું, મને થોડુંક આમ ગુજ્જા થઈ પાછા આમ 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 આમ.
ઓ પાછા કહેજો તમારે હીટર બીટર લાવવાનું છે. એટલે આ જોરદાર તાડ પડે છે, શિયાળો આવ્યો છે ભાઈ, કેટલું તાપણો કરી કરીને તાપશો. ઓહોહોહો.
નહીં તો મારી જેમ નંબર આવી જશે પાછા. ચશ્મા જોડે રાખવા પડે, જો આમ પહેરવા પડે. આ ધુમાડા વેઠી હીટર લાવજો પાછ. હું આ હીટર લેવા જ જાઉં લખાજી જોડે. હેડો લખાજી.
હેડો હેડો હેડો.
હા હેડો.
ડોહાન ચોકી હીટર હોદ્યાલું પડશે લા ભાઈ. એટલે જેવું તેવું સસ્તું સારું શિયાળામાં કોમ આવે એવું તો કરિયાલું પડશે પાછું. હો ન તો મારો બેટો આ ડોહો છે ને મોદો પડી જશે ને તો ઉપાધિ થશે. હો, ડોશી નહીં ડોહાન તો, એટલે હીટરની જરૂર પડે છે ભાઈ. હો હો, કશો વાંધો નહીં. પાછા વિડીયો ગમે તો શેર કરજો પાછા, અને મારી Comedy King Lakhubha ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. આ Comedy King Lakhubha ચેનલ આ નવી ચેનલ મેં બનાવી છે, તો પાછા બધાય મારા મિત્રો છે ને, આ મારી પોતાની ચેનલ છે, બધાય પાછા સબસ્ક્રાઈબ કરી લેજો હોવા. અને પાછા રોજ રોજ તમને આવા મારા કોમેડી વિડીયો જોવા મળશે લ્યા.
ઓવા પાછા શેર કરજો લિંકોના અને કહેજો કે આ લખુભા 474 કોમેડી કિંગ લખુભાની ચેનલ છે લ્યા. હો હો હો, બીજું કશું કહેવું ના પડે. ઓવા પાછા ચિંતા ના કરશો, હીટર બીટરની જરૂર પડે તો પાછા ફોન કરજો, લાકડો મોકલાય ટોલી ભરીને. હો હો, બહુ કાપ્યો છે કોહમાં હી, એટલે હેજવાન ચરમ હી કાપ્યો છે, હેજવાન ચરમ હી. હો હો હો, ઓવા પાછા કમેન્ટમાં કહેજો. ઓવા આ શિયાળો છે પાછા તાડ બહુ પડે છે. લહણ મોંઘું થયું છે લે ભાઈ, લહણ મોંઘું થયું છે, 500 રૂપિયા કિલો થયું છે. હો હો, કશો વાંધો નહીં, પાછા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો. હા, Comedy King Lakhubha આ મારી પોતાની ચેનલ બનાવી છે પાછા. ઓવા રોજ રોજ જોરદાર વિડીયો જોવા મળશે લે. એટલે હસી હસીને પેટ દુખી જશે. હો હો હો. શું કહેશો તમે ડોહા, કંઈક કોને?
હું શું કહું લખુભા, આ લહણના ભાવ 500 રૂપિયા મીટર આવી જશે આપણે.
ઓહોહોહોહો, એક દાડા હાથર આવે લે 500 રૂપિયા મીટર, એક જ દાડો ગરમી આલી જતું રે.
ભાડે લાવવું પડે.
ભાડે લાવવું પડે.
ભાડે નહીં લાવવું મારે. હું શું કહું છું, આપણે વેચાતું જ લાવી દેવું.
હા, વેચાતું લાવવું હોય તો 5 લાખ ખર્ચો કરવો પડે અત્યારે શિયાળામાં, મોંઘું પડે શિયાળામાં.
ઓહો, એ તો બહુ મોંઘો પડે.
હોવા
એન કરતો બે ગોદડો હારો અમારે ને.
બે ગોદડા હારા, પેલું શું કહે બ્લેન્કેટ લાવી દેજો, 500 500ના બે લાવી દેજો તો આ શિયાળો આખો ચાલશે તોય નહીં તૂટે.
બ્લેન્કેટ એટલે કારું બલાડું લાવું.
એટલે એવું નહીં, પેલા ઢાબરા નહીં આવતા ઢાબરા?
હા, એ એમ કયો અંતા.
હા ઢાબરા.
આ તો આવું ઓછું મને ઇંગ્લિશ ઓછું ફાવે.
હવે પાછું કહેજો કે લખુભા કોમેડી કિંગ.
અને પાછા શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક તો જરૂર કરજો. અમારા લખુભાની નવી ચેનલ આવી ગઈ છે અને લખુભા સૌના મોનિતા અને એવા કોમેડી કિંગ છે, તો જરૂર શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
હવે પાછા હોવા કોમેડી કિંગ.
જય માતાજી.
જય માતાજી.